જો દાંત કાઢ. 1, 2, 3, 4 ને 5. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. એટલે અમારો વિડીયો તમે ઠેઠ લુગી જોવાનું ભૂલતા નહીં, એટલે ઠેઠ લુગી અમારા વિડીયોમાં જોડાઈ રહેજો.
હાલો મિત્રો, જય માતાજીને જય વેલનાથ બધાયને. તો આજે અમે નવું તમારા માટે એક વિડીયો લઈને આવી રહ્યા છે, ચેલેન્જિંગ વિડીયો. તમે વિડીયો ઠેઠ લગી જોજો કે વિડીયોમાં ચેલેન્જિંગ અમે કેવી રીતના કરી હી. તમને ખાસ વિડીયો જોવાની મજા આવશે. હાલો મિત્રો, આજના નવા વિડીયોમાં અમારું હથિયાર તરીકે આજ આ ચંપલ લેવામાં આવશે. કેમ કે ચંપલ એ રીતના લેવામાં આવશે કે ચેલેન્જિંગ વિડીયો છે ને, એટલે જો આ પગ રહ્યો ને પગ, એમાં ખંજોરસી અમે આમ, અને જેને દાંત કાઢ્યા ને એને આવા 5 ચંપલા મારવામાં આવશે. એટલે વિડીયો તમે છેલ્લે લગી જોજો, તમને વિડીયો જોવાની બહુ જ મજા આવશે.
જે તમારા માટે અમે નવો વિડીયો લઈને આવી રહ્યા છે, એટલે તમે અમારો વિડીયો ઠેઠ લુગી જોઈજો અને તમને વિડીયો જોવાની બહુ જ મજા આવશે.
તો હવે વિડીયો અમે ચાલુ કરી છે.
જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા. 1, 2, 3, 4 ને 5. કેવા લાગ્યા?
ભાઈ તારો પગ લાય. કેવા લાગ્યા?
ચમકી રહ્યું.
હા લે.
જો કાઢ્યા, જો કાઢ્યા, જો.
હા.
ઓ બાપા રે, લાગે. તમને અમારો વિડીયો આ કેવો લાગ્યો લાઈક કરી દેજો ને શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો, અને નવા હોય ને તો ફોલો કરી દેજો.